તો નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમારો પાક પણ પીળો પડી રહ્યો છે? પાકનો વિકાસ અટકી ગયો છે અને એ ગંભીર વિષયને લઈને તમે અતિ ચિંતિત છો? તો હવે ચિંતા છોડો અને સાંભળો મારી આ વાત. તો ખેડૂત મિત્રો, તમારે જો ગમે તે પાક હોય, જેમ કે મગફળી, સોયાબીન, કપાસ કે પછી શાકભાજી વાવતા હોય તો ગુવાર, ભીંડો, ચોરી, ગલકા, તુરિયા, મરચાં જેવા તમામ પ્રકારના ગમે તે પાક હોય અને ગમે તે પ્રોબ્લેમ હોય, એની અંદર ખાતરનો કિંગ એટલે કે ભૂમિ પરિવર્તન, જેની અંદર જમીનને જોતા બધા જ પોષક તત્વો મળી રહે છે જમીનને અને છોડને પૂરેપૂરો ખોરાક મળી રહે છે, જેથી છોડની તંદુરસ્તી અને ગ્રીનરી જળવાઈ રહે છે. જેનો ઉપયોગ માત્ર બસો પચાસ ગ્રામનું પેકિંગ તમારે બે વીઘાની અંદર આપી દેવાનું છે અને કિંમતની જો વાત કરું તો ફક્ત છસો રૂપિયામાં તમે બસો ને પચાસ ગ્રામનું પેકિંગ મળી રહે છે અને પ્રોડક્ટ તમને ઘર બેઠા મળી રહે છે. આટલું સસ્તું અને ક્વોલિટીવાળું ખાતર ઓર્ડર કરવા માટે તો હવે રાહ શેની જોવો છો? ડિસ્પ્લે ઉપર નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને આજે જ આ પ્રોડક્ટ તમે મંગાવો. પછી જુઓ તમારા પાકની તંદુરસ્તી અને ક્વોલિટી.